સટુનના ભુવા ગણપત નાથુભાઈનો પરિચય. દોષ ધાગા જોવાનું, ઉતાર કાઢવાનું કામ છેલ્લા 20 વર્ષથી કરે છે. પરીક્ષામાં પાસ કરવા બોલપેનનું વેચાણ. રવિવાર મંગળવારે દુઃખ દર્દ મટાડવા લોકોની અવરજવર. યુવક યુવતી ભાગીને આવે તેને સગવડતા આપી રૂપિયા પડાવતો. પિતૃ સુરાપુરા નડતરના વિધિ વિધાન. માનતા, ટેક, બાધા રખાવી વાર મરવાનું જણાવતો. રૂપિયા 1000મી 25,000ની ફી વસૂલતો હતો. મેલીવિદ્યા, મેલીવસ્તુ ખવડાવી દીધાનો વહેમ નાખી અંદરો અંદર જતરા કરાવતો. ચાર ચોકમાં શ્રીફળ, કાળું કપડું, ઉતાર વિધિ કરાવતો હતો. છાત્ર છાત્રાઓને પરીક્ષામાં પાસનો ભ્રમ ફેલાવી બોલપેનનું વેચાણ કરતો હતો. પરીક્ષામાં પાસ થવાની બોલપેનના 251 રૂપિયા વસૂલતો હતો. ઘર ઉપર નજર ન લાગે તે માટે લીંબુ મરચા, ઘોડાની નાળ મુકાવતો હતો. મોટરસાયકલ, ફોર વ્હીલ ખરીદી વખતે પૂજાવિધિનો આગ્રહ. વાહનમાં ચૂંદડી બાંધી રક્ષા કવચ આપતો હતો. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક એસપી છોટા ઉદેપુર, પાવી જેતપુર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. ભુવા ગણપતના પર્દાફાશમાં જાથાના ચેરમેન જયંત પંડ્યા, અંકલેશ ગોહિલ, રોમિત રાજદેવ, રવિ પરબતાણી, ગુલાબસિંહ ચૌહાણ, ભાનુબેન ગોહિલ, સ્થાનિક સંખેડાના પિનલ ભોય એડવોકેટ અને રાણા ધર્મેશભાઈએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી. રિપોર્ટર ફારૂક ખત્રી.
બાંધો છો?
દોરા એક પ્રાર્થના કરીને જ
બધું પ્રાર્થનામાં આવે તમારું. દોરા બાંધો એ પ્રાર્થના. ખાલી પ્રાર્થના કેને કહેવાય કે ત્યાં આવા પડીકા ક્યાંય આપો નહીં, દોરા આપો નહીં, તો ખાલી પ્રાર્થના કહેવાય. દોરા આપો, માલિશ કરો, અમે જોયા, અને એને પાછા કયો પ્રાર્થના કરો. તમારે કોઈ પ્રાર્થના કરવાની જરૂર? તમે કોઈ પ્રાર્થનાનો ઠેકો લીધો છે? સીધો તમે કોઈ ઠેકો લીધો છે આ વિસ્તારમાં? પ્રાર્થનાનો ઠેકો લીધો તમારા ગુરુદેવે?
આ તો અમે કઈ
તમારે તમને મન પડે એ ન કરાય.
હવે બંધ કરી દઈશું.
કાયદા મુજબ કરો.
બસ બંધ કરી દઈશું પ્રભુ.
તો કરવાનું જ હોય ને બંધ.
બસ બંધ
અહીંયા ધક્કો ખાધો છે.
આજથી બંધ પ્રાર્થના, આજથી બંધ બાપુ, પ્રાર્થના બંધ.
બોલો. શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા.
ગામ?
ગામ સટુન.
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો.
બ્લેક દોરો.
કયો?
કાળો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એ કાળો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
કે ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગા પરથી લીધેલી ખરી છે? કોઈ અધિકારી જોડેથી?
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના 5,000 થયા પછી કામ થઈ જાય ને પછીનું.
કામ થઈ જાય. પાંચ બોલો, 5,000 રૂપિયા કીધા હતા.
કીધું તું આવું?
બોલ્યા ના ના ને હા
ના ના
5,000 બોલ્યા છો?
કયો
ના, એ તો પોતાની તમે
નહીં, તમે જે બોલ્યા છો તમે કયો.
હા, બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો.
કેટલા રૂપિયા?
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી
2,000 કે 500
કેટલો કેટલો થાય?
તમારે લાવવાનું.
ખર્ચો કેટલો થાય? પણ
કેટલા
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
જે હોય એ ભાઈ વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
કેટલા? 500, 1000, 5000, કેટલા કીધા હતા?
ના, એ તો 1000 નો થાય, 500 નો થાય, એ પ્રસાદી તમારે
કઈ કીધું હતું તમે?
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
લાવવાની. પ્રસાદીમાં એક ખાલી સફરજન લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય, એ કીધું. કોઈક મીઠાઈ લાવવાની થાય.
આ બધું ખોટું છે.
હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને શું કહેશે, પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
તો મહારાજ કહે છે, શું કહે છે? બોલો. તમે આ ગામના લોકો સાહેબ કહે છે.
હા બસ, કબીર સાહેબના અમે ભગત એટલે
આ બધું જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
બરોબર.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમે
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ આ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું. આ.
બોલો.
Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. 1000થી 25,000ની ફી વસૂલતા હતા, 5,000 રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે.
કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.
લીધું લા બધું પતી ગયું. 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ, 2 મિનિટ.
હું અહીંયા ગણપતભાઈ ભુવા પાસે જોડા ગઈ હતી તો મારા પગ બતાવ્યો, એને કીધું કે તમને હું માલિશ કરી દઉં. એટલે મેં કીધું મારા પગમાં ઓપરેશન આવે એમ તો કે હોય કે હજારો માણસોને મેં કે હાજા કર્યા માલિશ કરીને, ઓપરેશન કે નહીં કરવું પડે. અને મને તેલનું ગૂંઠણથી ઉપર સુધી સાથળ સુધી કપડાં ઊંચા કરીને મને માલિશ કરી દીધી.
પછી
અને પછી એટલે ચોખાની ચપટી દીધી.
એ તમને બાધાનું કે કંઈ પૈસાની માંગણી કરી કે ખરી?
હા, પૈસાનું કીધું એ કે તમને સારું થઈ જાય ને ઓપરેશન કરવું નહીં પડે, સારું થઈ જાય ને પછી પાછા આવજો, એટલે વિધિ કરવી પડશે. 4-5 હજાર રૂપિયા કીધા વિધિનો, એટલો ખર્ચો આવશે.
શું નામ તમારું?
મારું નામ ભાનુ.